કરજણ ડભોઇ રોડ ખખડધજ તથા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કરજણ તાલુકાને ડભોઈ સાથે જોડાતા સ્ટેટ હાઈવે 38 કિલોમીટરનો રોડ બિસ્માર થતા વાહન ચાલકોની મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. કરજણથી વેમારડી સુધી રોડ ઠીકઠાક છે, જ્યારે વેમારડીથી કાયાવરોહન સુધીનો 11 કિમીનો રોડ સંપૂર્ણપણે ખખડધજ હાલતમાં છે. આવો બિસ્માર હાલતમાં વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. વારંવાર જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવા છતાં આજે રોડની પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. લાંબા સમયથી રોડ નવીન બનાવવામાં આવ્યો ન હોવાથી કરજણ તાલુકા, વેમારડી, ગણપતપુરા, ગંધારા જેવા ગામોના નાગરિકોને અવરજવર કરવું મુશ્કેલ થઈ રહ્યું છે. રોડ ઉપરના ખાડા રાજને લઈ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. બીજી તરફ વાહનની સાથે સાથે નાગરિકો શારીરિક આપદાનો ભોગ બની રહ્યા છે. તંત્ર દ્વારા ડભોઈથી કાયાવરોહન વચ્ચે મેન્ટેનન્સ કરવામાં આવે છે તો કરજણ તાલુકા પ્રત્યે અરમાયું વર્તન કેમ, એ ચર્ચાનો વિષય બન્યો છે. સામે ચોમાસું આવતું હોય ત્યારે તંત્ર દ્વારા રોડ ઉપર મરામત કરવામાં આવે તો નાગરિકોને થોડી રાહત થાય, પણ તંત્રની ઊંઘ ક્યાં ઉડે છે? ક્યારે જાગશે તંત્ર અને ક્યારે પ્રજાને મળશે સારો રસ્તો, તેવી લોકચર્ચા ચાલી રહી છે. Bureau report, Karjan Sandesh news, Karjan.
રોડને લઈને અમે એ કહીશું કે અમે રિક્ષા લઈને અવર જવર કરીએ છીએ કે કોઈ પણ બાઇક લઈને અવર જવર કરીએ છીએ, તો બાઇક ચલાવવાની પણ મુશ્કેલી પડે એટલી હદે ખરાબ છે એ રસ્તો. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એ ખાડામાં નાખ્યા વગર છૂટકો જ નથી.
रास्ता तो खराब बिगड़ा हुआ है, खराब है, रास्ता खराब है यहाँ से वहाँ तक।
दिक्कत क्या होती है?
दिक्कत होती है कि पूरा रास्ता टूट गई है और बारिश होने बिल्कुल खराब हो जाएगी।
કરજણ અને ડભોઈ તાલુકાને જોડતો આ સેન્ટ્રલ હાઈવે પર મોટા ગાબડા પડવાથી રાહદારીઓ તેમજ નાગરિકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. તંત્ર અને આ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોના મિલીભગતના કારણે નાગરિકો તેમજ રાહદારીઓને જે જે તકલીફ પડી રહી છે, આપ જોઈ શકો છો. આ રસ્તા પર રહીને એમ્બ્યુલન્સને કદાચ નીકળવું હોય ને તો આવનારા જે ગામો છે એની મેં રહીને એમ્બ્યુલન્સને જો કરજણ લઈને જવી હોય ને તો ડિલિવરીવાળી મહિલા પણ અહીંયા આગળ અસુરક્ષિત છે, એનું જીવનો જોખમ આવી જાય છે. અને અવારનવાર આવી રજૂઆત ઓગસ્ટ 2022માં પણ થઈ હતી, તે દરમિયાન પણ આ લોકો લપેટો મારીને નીકળી ગયા હતા. હું આ તંત્ર, ભ્રષ્ટ તંત્રને કહેવા માગું છું કે વારે ઘડીએ આ રજૂઆતની હવે અંત આવી ગયો છે. આનીથી આગળ આ પ્રજા એટલી આક્રોશમાં આવી ગઈ છે કે તમારી ખુરશી અને તમારા સુધી ના પહોંચી જાય એનું ધ્યાન રાખજો. આવનારા ચોમાસાની અંદર, આ ચોમાસું જે આવી રહ્યું છે આવનારા દિવસોની અંદર, એ દરમિયાન આ રસ્તો ક્લિયર થઈ જવો જોઈએ અને રસ્તાનું સમારકામ થઈ જવું જોઈએ એવી લાગણી અને માગણી છે અમારી.